આજે મુખ્યત્વે વાત કરીએ તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે જ્યારે સેવા પખવાડિયું ઉજવાઈ રહ્યું છે, તેના અંતર્ગત કચ્છની જે એક નામચીન સંસ્થા છે એવી સર્વ સેવા સંઘ અને કવિઓ જૈન મહાજન, જેના દ્વારા જેના અધ્યક્ષ શ્રી જીગરભાઈ છેડા દ્વારા સમગ્ર મુન્દ્રા તાલુકામાં જ્યારે સફાઈ અભિયાન, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છતા માટે કાર્યક્રમ ચાલુ છે અને જેસીબી અને ટ્રેક્ટર દ્વારા સમગ્ર મુન્દ્રા તાલુકાની સફાઈ કરવામાં આવી રહી છે ગામતળની. ત્યારે આજે બીજા દિવસે અમારા સમાઘોઘા ગામે આજે સ્વચ્છતાનો જે એક સેવા અભિયાન ચાલુ છે, જેમાં બીજા દિવસે આજે આપણે ગામતળના તમામ રસ્તાઓ જ્યાં ગંદકી હોય, કચરો ત્યાં ઉકેડા હોય કે આપણે જે થતા હોય એને સાથે એકત્ર કરી અને યોગ્ય જગ્યાએ તેનો નિકાલ કરવા માટે અમે 2 દિવસથી અમારી ટીમ સાથે જ્યાં જ્યાં અમારી રજૂઆત આવેલ હતી ત્યાં માંગણી પ્રમાણે અમે ત્યાં જેસીબી અને ટ્રેક્ટર મોકલી અને તમામ ગ્રામજનોના સાથ સહકારથી આ સ્વચ્છતા અભિયાન ચાલુ છે અમારા ગામમાં આજે બીજા દિવસે. ગત દિવસે પણ ખૂબ જ સારું કામ થયું, આજે પણ સારું કામ થઈ રહ્યું છે. હજી પણ મુન્દ્રા તાલુકામાં જે જે ગામોમાં સ્વચ્છતા માટે જ્યાંથી રજૂઆત આવે છે ત્યાંથી આપણે સર્વ સેવા સંઘને ધ્યાન દોરી અને તમામ જગ્યાએ આપણે સત્વરે આ સફાઈ અભિયાન દિવાળી પહેલાં થઈ જાય, જેથી કરી અને સ્વચ્છતા જ્યાં સ્વચ્છ ભારત મિશન છે તેના અંતર્ગત ખૂબ મોટું કામ જીગરભાઈ અને તેમની સંસ્થા કરી રહી છે, તે માટે તેમની સંસ્થાને પણ ખૂબ ખૂબ અભિનંદન. મુન્દ્રા પંથકમાં વર્ષોથી તેમના પિતાશ્રી તારાચંદભાઈ છેડા એ પણ મુન્દ્રા તાલુકાને ખૂબ આપ્યું છે અને અત્યારે હાલમાં પણ જીગરભાઈ તેમના જ નકશે કદમ ઉપર ચાલી અને સેવાનો જે એક ભેખ તેમને ધારણ કર્યો છે અને સેવા યજ્ઞ ચલાવી રહ્યા છે. તેમાં ગત દિવસોમાં જે શિક્ષણ માટે જ્ઞાન જ્યોતિ યોજના ચલાવી કે જ્યાં શિક્ષકોની ઘટ થઈ ત્યારે પણ અમારા સમાઘોઘા ગામમાં 4 શિક્ષકો તેમને આપેલા છે, તે બદલ પણ તેમનો આભાર માનીએ છીએ. મુન્દ્રા તાલુકાનું સમાઘોઘા ગામ વિકાસમાં હંમેશ આગળ રહ્યું છે દરેક બાબતોમાં. આપણે એને દરેક વાત કરીએ કે આયુષ્યમાન ભારતની જે યોજના છે, આયુષ્યમાન કાર્ડ બનાવવાની વાત હોય, અન્ય સેવાકીય કેમ્પો હોય કે જે પણ રોજગારીલક્ષી કામ હોય, તમામમાં સર્વ મુન્દ્રા તાલુકામાં સમાઘોઘા ગામ અગ્રેસર રહ્યું છે. અને તે જ રીતે અમે અમારું ગામ કેમ વધારેમાં વધારે વિકાસ પામે અને વધારેમાં વધારે સરકારી યોજનાઓનો લાભ દરેક લોકો સુધી પહોંચે તે માટે અમે દિવસ રાત અમારી ટીમ સાથે અમે મહેનત કરી રહ્યા છીએ. હજી પણ ભવિષ્યના દિવસોમાં આવું ને આવું આનાથી પણ વધારે કામ કરી અને દરેક બાબતમાં સમાઘોઘા કેમ અગ્રેસર રહે તે માટે અમે નિરંતર કાર્ય કરતા રહીશું.